સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. હવામાન વિભાગની નવી આગાહી. હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતમાં આગામી 7 દિવસ વાતાવરણ શુષ્ક રહેશે. આ સાથે ઉત્તર ભારતમાં બરફ વર્ષા થઈ છે તેની અસર ગુજરાત પર થશે કે નહીં તે અંગે હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું કે જ્યારે પવન ઉત્તર દિશામાં હોય ત્યારે ત્યાંથી અહીં ઠંડા પવનો ફૂંકાવવાની શક્યતા હોય છે. હાલ ગુજરાતમાં ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે. હાલ અમદાવાદ સહિત રાજ્યના ઘણા વિસ્તારોમાં વહેલી સવારે ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. લીલી પરિક્રમાના રૂટ પર ગુટખા, માવા અને સિગારેટનું ખુલ્લેઆમ વેચાણ. હાલમાં ગિરનારમાં લીલી પરિક્રમા ચાલી રહી છે. લીલી પરિક્રમામાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો પહોંચ્યા છે. ચોંકાવનારી વાત સામે આવી છે કે પરિક્રમા રૂટ પર ગુટખા, માવા અને સિગારેટનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. વહીવટી તંત્રના પ્રતિબંધિત પ્લાસ્ટિકના દાવા પોકળ સાબિત થયા છે. ઉલ્લેખનીય છે કે ભાવ અને ભક્તિ કરવા આવતા પરિક્રમાર્થીઓની આસ્થાને ઠેસ પહોંચી રહી છે. રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. રાજ્ય સરકારે વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. જિલ્લા અને રાજ્ય કક્ષાએ જમીનની ખેતી અને ખેતીથી બિનખેતીના હેતુફેરની મંજૂરીની કામગીરી ઝડપી બને તે માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે બોનાફાઇડ પરચેઝરના કિસ્સામાં 5 કરોડ રૂપિયા સુધીના જમીનના વેલ્યુએશન ઉપર પ્રીમિયમ મંજૂરી જિલ્લા કલેક્ટર આપી શકશે. આ નિર્ણયના લીધે મંજૂરી પ્રક્રિયામાં વિવિધ તબક્કે અરજીઓની વિચારણામાં વ્યતીત થતો સમય ઘટશે. ખ્યાતિકાંડ મામલે મોટો ખુલાસો. અમદાવાદમાં થયેલા ખ્યાતિકાંડ મામલે મોટો ખુલાસો થયો છે. હોસ્પિટલના સંચાલકોનું પૂર્વ નિયોજિત કાવતરાનો પર્દાફાશ થયો છે. એક પણ દર્દીને એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટીની જરૂર ન હતી. સામે આવેલી માહિતી અનુસાર મોત થાય તે રીતે ઓપરેશન કરવામાં આવ્યા હતા. સીઈઓ ચિરાગ રાજપૂત સહિત કાંડમાં સંકળાયેલા તમામ સામે માનવ વધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ખ્યાતિકાંડ મામલે કડીના બોરીસણા ગામના લોકોએ વિરોધમાં હાઈવે ચક્કાજામ કર્યો હતો. વિરોધ કરી રહેલા લોકોએ કહ્યું કે અમે મજૂર માણસો છીએ, અમને ન્યાય આપો. રાજ્યના પશુપાલકો માટે મહત્વના સમાચાર. રાજ્યના પશુપાલકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. હવે ગુજરાતનો પશુપાલક વીમા કંપનીને માત્ર રૂપિયા 100 પ્રીમિયમ ચૂકવીને પોતાના પશુને વીમા કવચથી સુરક્ષિત કરી શકશે. ગુજરાત પશુધન વિકાસ બોર્ડ અને ICICI Lombard General Insurance Company વચ્ચે ગાંધીનગર ખાતે એમઓયુ કરવામાં આવ્યા છે. પશુપાલન મંત્રી રાઘવજી પટેલે કહ્યું કે આર્થિક સંરક્ષણ પૂરું પાડવા સરકારે નવી પશુધન વીમા સહાય યોજના અમલમાં મૂકી છે. મેડિકલની 75,000 વધુ સીટો વધારવામાં આવશે. પીએમ નરેન્દ્ર મોદીએ બિહારના દરભંગામાં એઇમ્સનો શિલાન્યાસ કર્યો હતો. આ સાથે પીએમ મોદીએ રાજ્યમાં 12,000 કરોડ રૂપિયાના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. પીએમ મોદીએ બિહારના દરભંગામાં ચૂંટણી રેલીમાં જાહેરાત કરી કે આગામી 5 વર્ષમાં અમે મેડિકલ ક્ષેત્રે 75,000 વધુ સીટો વધારવામાં આવશે. પીએમ મોદીએ કહ્યું કે આયુષ્માન ભારત યોજના હેઠળ અત્યાર સુધીમાં 4 કરોડથી વધુ ગરીબ દર્દીઓની સારવાર કરાઈ.
ટેટૂના ચક્કરમાં 68 મહિલાઓને એડ્સ. તાજના યુગમાં મહિલાઓને ટેટુઓનું ભૂત ચડ્યું છે, પણ તે કેટલું ગંભીર હોઈ શકે આ સમાચાર વાંચીને તમે પણ ચોંકી જશો. યુપીના ગાઝિયાબાદમાંથી ટેટુ મામલે ચોંકાવનારા ન્યૂઝ સામે આવ્યા છે, જેમાં 68 મહિલાઓ એડ્સ જેવી જીવલેણ બીમારીની ભોગ બની છે. અહીંની મહિલાઓએ રોડ સાઇડ ટેટુસના ત્યાં પોતાના શરીર પર ટેટુ બનાવ્યા બાદ તેમની તબિયત લથડી હતી. મહિલાઓની પ્રસવ પૂર્વેની તપાસમાં સમગ્ર કાંડનો પર્દાફાશ થયો છે. સરકાર અને મીડિયા સાથે બેસી શકે છે, કેમ કે બંને સમાજનું ભલું ઈચ્છે છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક કાર્યક્રમમાં મીડિયા અને સરકારના સંબંધોના લઈને ખૂબ સરસ વાત કરી હતી. સીએમ પટેલે કહ્યું કે સરકાર અને મીડિયા બંને સાથે બેસી શકે છે, કેમ કે બંને સમાજનું ભલું ઈચ્છે છે. તેઓએ વધુમાં કહ્યું કે સરકાર ટીકા સાંભળવા સક્ષમ છે, એટલે જ મીડિયા જનતા અને સરકાર બંને માટે ફાયદાકારક છે. એટલે જ જે આલોચના કરે છે અને જેની આલોચના કરવામાં આવે છે એ બંને શાંતિથી સાથે રહે છે. ઓપન સ્કૂલિંગને લઈ ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. માધ્યમિક શિક્ષણ બોર્ડમાંથી મળતી માહિતીમાં જણાવવામાં આવ્યું છે કે ઓપન સ્કૂલિંગ થકી બોર્ડની પરીક્ષા માટે નજીકની સરકારી કે અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાનો સંપર્ક કરવાનો રહેશે. આ ઉપરાંત સરકારી કે અનુદાનિત શાળા થકી ઓપન સ્કૂલિંગના વિદ્યાર્થીઓ પરીક્ષા માટે રજિસ્ટ્રેશન કરાવી શકશે, જેમાં ઓપન સ્કૂલિંગના વિદ્યાર્થીઓની પરીક્ષા માટે કોઈ ફી વસૂલવામાં આવશે નહીં. સીબીએસઈનો મોટો નિર્ણય, વિદ્યાર્થીઓને મોટી રાહત. સીબીએસઈ બોર્ડે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને મોટી રાહત આપી છે. આ ધોરણના અભ્યાસક્રમમાં 15%નો ઘટાડો કરવામાં આવ્યો છે. ઉપરાંત પરીક્ષાની પેટર્નમાં પણ ફેરફાર કરાયો છે, જે મુજબ 40% માર્ક્સ આંતરિક મૂલ્યાંકન માટે આપવામાં આવશે અને બાકીના 60% માર્ક્સ અંતિમ પરીક્ષા માટે રહેશે. આ માહિતી ભોપાલના પ્રાદેશિક અધિકારી વિકાસ કુમાર અગરવાલે ઇન્દોરમાં આયોજિત પ્રિન્સિપલ સમિટમાં આપી હતી. મોંઘવારી ભથ્થામાં 12%નો વધારો. કેન્દ્ર સરકારે રાજ્યના કર્મચારીઓ માટે મહત્વનો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે મોંઘવારી ભથ્થામાં 12%નો વધારો કરવાની સરકારે જાહેરાત કરી છે. કેન્દ્રીય કર્મચારીઓ અને જાહેર સાહસો વિભાગના કર્મચારીઓને આનો લાભ મળશે. નાણાં મંત્રાલયના જાહેર સાહસોના વિભાગે 7 નવેમ્બર 2024ના રોજ ઓફિસ મેમોરેન્ડમ બહાર પાડ્યું હતું. રેશન કાર્ડમાં ઈકેવાયસી કરવા ઢંઢેરો. રાજ્યમાં હાલ રેશન કાર્ડ ધારકો માટે જાહેર વિતરણ વ્યવસ્થા કરવા માટે ઈકેવાયસીની પ્રક્રિયા ચાલી રહી છે. તેવામાં હજી મોટી સંખ્યામાં રેશન કાર્ડ ધારકોની ઈકેવાયસી પ્રક્રિયા બાકી છે. ઈકેવાયસી કરવા માટે અનેક કિમિયા અપનાવવામાં આવી રહ્યા છે. એક વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં એક વ્યક્તિ ઢોલનો ઢંઢેરો વગાડીને લોકોને ઈકેવાયસી કરવા માટે કહી રહ્યો છે.
નીતિશ કુમારે પીએમ મોદીના ચરણ સ્પર્શ કર્યા. પીએમ મોદીએ બિહારના દરભંગામાં એમ્સનો શિલાન્યાસ કર્યો હતો. આ અવસર પર બિહારના સીએમ નીતિશ કુમારે સ્ટેજ પર પીએમ મોદીના ચરણ સ્પર્શ કર્યા અને તેમનું અભિવાદન કર્યું હતું. આ પહેલા નીતિશે 8 જૂને દિલ્હીમાં એનડીએની બેઠકમાં પીએમ મોદીના ચરણ સ્પર્શ કર્યા હતા. પીએમ મોદીના પગને સ્પર્શ કરતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. સુરત હીરા ઉદ્યોગમાં જાગ્યું આશાનું નવું કિરણ. સુરતમાં મંદીમાં સંપડાયેલ હીરા ઉદ્યોગ માટે નવું આશાનું કિરણ જાગ્યું છે, ત્યારે અમેરિકામાં સત્તા પરિવર્તનથી આશાનું કિરણ જાગ્યું છે. અમેરિકા ડાયમંડ ઉદ્યોગ માટે સૌથી મોટું માર્કેટ છે અને સુરતના ઉદ્યોગકારોના મત મુજબ ટ્રમ્પ બિઝનેસ માઇન્ડેડ વ્યક્તિ હોવાથી ભારતને તેનો લાભ મળશે. અમેરિકામાં મોંઘવારીમાં ઘટાડવા ટ્રમ્પ પ્રયત્નશીલ છે, સાથે સાથે મોંઘવારી ઘટશે તો લોકોની ખરીદ શક્તિ વધશે. ટ્રમ્પની કેબિનેટમાં મહિલા હિન્દુ નેતાની પસંદગી. અમેરિકામાં ચૂંટણી જીત્યા બાદથી નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ એક પછી એક મોટી નિમણૂક કરી રહ્યા છે. હવે ડોનાલ્ડ ટ્રમ્પની કેબિનેટમાં એક હિન્દુ નેતાની એન્ટ્રી થઈ છે. ટ્રમ્પે તુલસી ગબાર્ડને અમેરિકાના નેશનલ ઇન્ટેલિજન્સ ડાયરેક્ટર ડીએનઆઈ તરીકે નિયુક્ત કર્યા છે. તુલસી ગબાર્ડને અમેરિકાની પ્રથમ હિન્દુ કોંગ્રેસ વુમન તરીકે પણ ઓળખવામાં આવે છે. તુલસી એક અનુભવી સૈનિક છે. જાહેર સભામાં ઓવૈસીને મળી નોટિસ. એમ્સના વડા અસદુદ્દીન ઓવૈસી મહારાષ્ટ્રના સોલાપુર પહોંચ્યા હતા. ઓવૈસી સોલાપુર સેન્ટ્રલ એસેમ્બલી સીટના ઉમેદવાર ફારૂક શાબ્દીની પ્રચાર રેલીમાં ભાગ લેવા માટે સોલાપુર આવ્યા હતા. આ દરમિયાન મહારાષ્ટ્ર પોલીસના કર્મચારીઓએ ઓવૈસીને સ્ટેજ પર જ નોટિસ આપી હતી. નોટિસમાં ઓવૈસીને તેમના ભાષણમાં કોઈપણ સમુદાયની ભાવનાઓને ઠેસ ન પહોંચાડવા અને ભડકાઉ ભાષણ ન આપવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. ગણેશ ગોંડલ પર રૂપિયાનો વરસાદ. તુલસી વિવાહ પ્રસંગે લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પૂનમબેન માડમ, ધારાસભ્ય રીવાબા જાડેજા, પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરતભાઈ બોઘરા અને સાંસદ પરસોત્તમ રૂપાલા સહિત હજારોની સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ વેળા ડાયરામાં ગણેશ ગોંડલ પર 10, 20, 50, 100 અને 500ની નોટોનો વરસાદ કરવામાં આવ્યો હતો. જો કે આ ડાયરામાં જેટલી પણ આવક થઈ છે તેનો ઉપયોગ ધાર્મિક કાર્યોમાં ઉપયોગ કરવામાં આવશે. સાંસદ પપ્પુ યાદવને ફરી ધમકી મળી. પૂર્ણિયાના અપક્ષ સાંસદ પપ્પુ યાદવના પૂર્ણિયા નિવાસસ્થાને કુરિયર દ્વારા એક પત્ર મોકલવામાં આવ્યો છે. કુંદન કુમાર નામના વ્યક્તિએ આ પત્ર મોકલ્યો છે. પત્રમાં તેણે લખ્યું છે કે મારો મિત્ર લોરેન્સ બિશ્નોઈ તમને સાબરમતી જેલમાંથી વારંવાર ફોન કરે છે, પરંતુ તમે ફોન ઉપાડતા નથી. તમારું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. પત્રમાં લખવામાં આવ્યું છે કે તમારા પૂર્ણિયા નિવાસ અર્જુન ભવનને 15 દિવસમાં ઉડાવી દેવામાં આવશે.